હેલો ગાઈસ, આજના સૌને હર હર મહાદેવ મહાદેવ. અને શું કરો છો બધા, મજામાં ને? તો ગાઈસ, આજે હું ડિનરમાં બનાવી રહી છું ખારી ભાત, કે સમજો વઘારેલા ભાત, કુકરમાં બેઠા ભાત જે બનાવીએ એ તો હું બનાવીશ અને બતાવીશ. સિમ્પલ ખારી ભાત જ કહી શકો, કચ્છના કચ્છમાં ખારી ભાત કે ઘણા લોકો. અને મારા ઘરે મતલબ છાશ નાખીને જે ભાત વઘારેલા કે ખારી ભાત જે કયો એ એ ખાવાની જે મજા આવે ને એ બહુ મજા આવે અને ફટાફટ બની જી ભાઈ, બની જાય, સોરી. તો બસ આજે એ બનાવવાનો વિચાર છે મારો ગાઈસ. તો ચલો હું તમને રેસીપી પણ બતાવું અને બનાવું છું એ પણ બતાવું. કોઈ વધારે ઝંઝટ નથી, સિમ્પલ સારા અને ગરમા ગરમ ખાવાની મજા જ મજા આવે ભાઈ. તો ચલો ગાઈસ, ચાલુ કરીએ રેસીપી આપણે. ગાઈસ, આ છે તીખા મરચાં. હું લાલ મરચું નથી એડ કરતી એટલા માટે આ તીખા મરચાં છે. અને આ લીમડો છે, કાંદા અને બટેટા, સિંગદાણા અને વટાણ. અને જો ગાઈસ મકાઈ હોય તમારી પાસે, અમેરિકન મકાઈ મીઠી જે આવે ને એ, તો એ એડ કરવાની, એનાથી પણ બહુ એવો ટેસ્ટ આવે. કારણ કે મકાઈ તો મારા ઘરમાં બધાને બહુ પસંદ છે, તો હું હોય તો એડ કરું કરું ને કરું જ છું. જો આજે વટાણા છે, અત્યારે વટાણાની સિઝન ચાલે છે તો વટાણા નાખું છું, ને તો સિંગદાણા, મકાઈ હોય તો મકાઈ, નહીંતર બસ ચારથી પાંચ વસ્તુ, હળદર અને નમક અને મસ્ત જો સિંગ તેલ, સિંગનું તેલ હોય તો ટેસ્ટ નહીં તો લાજવાબ જ થાય, એમાં તો કંઈ ઘટે જ નહીં ભાઈ. તો ચલો બનાવવાનું ચાલુ કરીએ. કુકર ગરમ થઈ ગયું છે, જો ગેસ ચાલુ છે, તપી ગયું છે આખું. ચલો ગાઈસ, તેલ નાખી દઉં. તેલ બહુ આવી ગયું છે એટલે મેં કુકર નીચે ઉતારીને જીરો નાખી દીધું છે મસ્ત. અને બસ તો હવે બધું એકારે જ જશે કે મને હવે મોબાઈલ પકડવું કે આ પકડવું એમ થઈ ગયું છે ભાઈ. આ છે મરચાં નાખા, તીખા મરચાં પેલા તેલમાં નાખી દઈએ ને એટલે તેલમાં તીખાશ પકડી લે. મરચાં અને થોડાક બે ચાર કાંદા સાથે વહી ગયા છે ભાઈ, બીજું કાંઈ નથી બસ. અને થોડાક ખાલી દસ સેકન્ડ જેટલા જ તે અને મસ્ત થઈ જશે. એટલે પછી બધી તીખાશ બધી છે ને તેલમાં આવી જશે. પછી કાંદા એડ કરી દેવાના છે. મસ્ત મોટા મોટા જ કાપ્યા છે મેં, ઝીણા ઝીણા નથી કાપ્યા, કારણ કે પછી ભાતમાં તો એકદમ મસ્ત બફાઈ જાય એટલે મસ્ત થઈ જાય. અને ઝીણા ઝીણા કટ કરવાની કોઈ જરૂરત નથી, એટલે નાના નાના કટ કરવાની તકલીફ નહીં લેવાની. બધા કાંદા અને બટેટા બધું નાખી દેવાનું. અને ગાઈસ, એક વાત મારે જરૂરથી કહેવી છે તમને લોકોને, સ્પેશિયલી લેડીઝ લોકો માટે છે, કે જ્યારે આપણે નવું નવું રસોઈ શીખતા હોઈએ ત્યારે આપણે પહેલા મતલબ સમજો કાંદા નાખ્યા, પછી ટમાટર નાખ્યા, એ બે ચડી જાય, પછી પાછી જે બટેટા નાખ્યા, એવું બધું કોણ કરતું હતું? વટાણા પછી નાખ્યા. તો જો અત્યારનો તો કામ આમ જ છે, બધું એક સાથે નાખી દેવાનું અને મસ્ત ચડી જવા દેવાનું, નમક બમક બધું એક હારે નાખી દેવાનું, કોઈ ટેસ્ટમાં ફરક ના આવે. ઉલટાનું એના કરતા પણ વધારે ટેસ્ટ અત્યારના ઓલામાં આવે. ત્યારે તો આપણે કેટલું બધું મસ્ત પેલા આદુ લસણ મરચાની પેસ્ટ નાખશું, એને મસ્ત સાતળવા દઈશું, એના પછી કાંદા નાખશું, એને સાતળવા દઈશું, એના પછી ટમાટર નાખશું, એ ચડી જાય, પછી પાછું જે કાંઈ બીજું નાખવાનું એ એડ કરશું. એમ એક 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 કરતી બધી વસ્તુ આપણે કરતા હોઈએ છીએ. નમક નાખીએ, પછી હળદર નાખીએ, પછી હલાવીએ. ભાઈ અત્યારે કોઈ ઝંઝટ મારી નથી. જો હું ભાતમાં તો આટલી વસ્તુ જ નાખું છું, એટલે એક આરે આટલું બધું વસ્તુ નાખી દીધી, મસ્ત ચડી જાય. એટલે મતલબ હમણાં નમક અને હળદર બે નાખી દઈશ, ચડી જશે મસ્ત બધું. જો ચડે જ છે. અને એના કરતા પહેલા જે આપણે આટલું મહેનત કરીને બનાવતા એના કરતા પણ ટેસ્ટી જમવાનું અત્યારે બને, ફટાફટ બનાવો તો પણ. તો મારું તો આ વસ્તુ ઘણા મેરેડ ચાર પાંચ વર્ષ થઈ ગયા, એ વસ્તુ એ લોકોને સમજ આવી જશે કે એક એક વસ્તુ નાખો તેવી કોઈ મતલબ નથી. હા, અમુક જ એવી વસ્તુ હોય ત્યાં એક વસ્તુ પહેલા ફ્રાય થઈ જાય એના પછી ટમાટર નાખો. બાકી તો બધામાં જે છે અમુક શાક છે જેમાં ટમાટરની એની ગ્રેવી નાખવાની એમાં જ છે. બાકી તો બધામાં ફટફટ ફટ બધું એડ કરતા જાઓ, બનાવતા જાઓ, ભાઈ ટેસ્ટ જ આવે એટલે આવે જ છે, એમાં કોઈ ઘટે જ નહીં વાત. જો મસ્ત બધું એક હારે હમણાં ચડી જાય, ખોટો ગેસ ના બગડે, તમારો ટાઈમ ના બગડે. પેલા ઓલો કાંઈ પણ બનાવવું હોય તો મસ્ત ઝીણું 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 કટિંગ કરશું, અલગ અલગ બધું ઓલું કરશું, પાથરશું, પછી એક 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 વસ્તુ ફ્રાય કરશું. એ બધી મગજમારી જ નહીં કરવાની, એક હારે બસ વઘારી દીધું, કામ થઈ ગયું. તો ચલો ગાઈસ, આ છે નમક, હું નાખી દઉં. ગેસ ધીમો કરી નાખીએ થોડો, કારણ કે બધું બળી ન જાય એના માટે, કારણ કે એક હાથથી મોબાઈલ પકડ્યો છે, એક હાથથી રસોઈ બને છે. નમક નાખી દીધું, એક બે વાર હલાવી લીધું, પછી હવે આપણે નાખી દઈશું એમાં હળદર. દેંગે ભાઈ હળદર. જો કે મને હાથથી ફાવતી નથી, પણ અત્યારે ચમચી ગોતવા નથી બેસતી, હાથથી નાખું છું. મને ચમચીથી જ નાખવાની ફાવે, તો પણ આજે હું હાથથી નાખી દીધું છે. હા, હળદર ખારી ભાત છે ને, જેમ આપણે સેવ મમરા કેમ ખાઈએ ઓલા સાદા સોલ્ટેડ, એની જેવા મસ્ત લાગે ખારી ભાત. જો મસ્ત બસ ચડી ગયું.
બે ત્રણ મિનિટ ચડે, આપણે ભાત પલાળીને ધોઈ નાખીએ એટલી વાર આને ચડવા દેવાનું ધીમા ગેસે, અને બસ પછી રાઈસ ભાત નાખી દેવાના અને સીટી વગાડી દેવાની બે, કામ ખતમ. ગરમા ગરમ ભાત ખાઈ લેવાના. જેને દહીં નાખીને ખાવાય એને દહીં નાખીને ખાય, જેને છાશ નાખીને ખાવાય એ છાશ નાખીને ખાય, પણ એમને ખાવાય એમને ખાય. પ્રિયાંશ એમને ખાય, કલ્પેશ છાશ નાખીને ખાય, હું છાશમાં નમક નાખું ને એની અંદર રાઈસ નાખું, એના પછી હું ખાઉં. બધાની અલગ અલગ ટાઈપ હોય, બધાની અલગ અલગ ટેસ્ટ હોય ગાઈસ. તો ચલો ગાઈસ, પાંચ મિનિટ, કારણ કે મેં ભાત કાઢ્યા પણ નથી હજી ડીશમાં, એ કાઢીને ધોઈશ, એ બધું કામ કરીશ, તો કરી લઉં. અને બસ તમને ગરમા ગરમ ખારી ભાત બનેલા હમણાં વિડીયોમાં ચખાડું, ચાખીશું, ટેસ્ટ તમે લેજો. બાય. તો ગાઈસ, આપણા ખારી ભાત, વઘારેલા ભાત બનીને તૈયાર છે. જો ગરમા ગરમ ફૂલ ધુવાડા નીકળે છે. આટલા બધા ગરમ તો હું મોઢામાં નહીં નાખી શકું, ખાઈ નહીં શકું, એટલે થોડી વાર પછી ખાઈશ. પણ હું તમને વિડીયોમાં બતાવી દઉં છું કે મેં બહુ જ મસ્ત ટેસ્ટી બનાવ્યા છે ગાઈસ. જુઓ તમે, ખારી ભાત મને બહુ પસંદ છે, મજા આવે ખાવાની.
लेकिन हम ऐसा बिल्कुल नहीं करेंगे क्योंकि आप इतनी जल्दी नहीं जा रहे।
સાદા સિમ્પલ, ન એસિડિટી થાય, ન બનાવવામાં મહેનત લાગે, ફટાફટ બની બી જાય, કોઈ ઝંઝટ મારી પણ નહીં ને બનાવવાની મજા આવી જાય ભાઈ.
लेकिन आसपास कोई नहीं है, देखिए। आपने कहा था अपनी अम्मी को जाकर सब सच बता दीजिए, ठीक है ना?
ગાઈસ, જો જમવાનું બાકી છે, જો હજી જમવાનું બાકી છે ગાઈસ, તો અમે જમી લઈએ ખારી ભાત.
पर एक शर्त पर।
કલ્પેશ, તમને પસંદ છે ખારી ભાત?
जो कहेंगे हम करेंगे।
કલ્પેશ,
तो हमें बताइए क्या हुआ, कैसे हुआ,
પસંદ છે ખારી ભાત?
અરે, ભાત તો બહુ પસંદ છે.
ताकि हमें पता रहे।
એમાં છાશ નાખીને ખાઓ તો વધારે મજા આવે.
हमने किसी को धोखा नहीं दिया।
જોયું, સાંભળ્યું ને? મેં કીધું તો એને છાશ નાખીને મજા આવે અને મને પણ મજા આવે, પણ હું એમાં થોડુંક નમક ઉપરથી એડ કરું એટલે ઓર મજા આવે ગાઈસ.
जो देता है उसका हश्र हम जानते हैं। तो हमें बता दीजिए ताकि हम आपको बचा सके साबिर।
તો ચલો આજના સૌને હર હર મહાદેવ, બાય બાય. અને તમે પણ ટ્રાય કરજો ખારી ભાત, ઇઝી, સિમ્પલ અને ટેસ્ટી.
बता दिया तो वो भी धोखा ही होगा।
તો ચલો બાય, હર હર મહાદેવ.
सुनिए भाई, आप कह दीजिए कि आप जिंदा नहीं रहना चाहते, हमें परेशान क्यों कर रहे हैं?
સારા સારા સપના જોવો, હંમેશા આગળ વધો અને મારા પર તમારો આશીર્વાદ હંમેશા બનાવી રાખો.
आबिदिन, आबिदिन, रोकिए, प्लीज, वरना वो हमें मार देगा।
અને બાય, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો ગાઈસ.
हम भीख मांग रहे हैं।
બાય.